અયોધ્યામાં હિન્દુઓના આસ્થાના સ્થાન રામ મંદિર નિર્માણમાં સંઘર્ષના 500 વર્ષના ઇતિહાસને દર્શાવતી સબકે રામ સિરીઝમાં આજે 44મા એપિસોડમાં આપણે જોઈશું કે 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 નાયરે તેમના પદ પર રહીને હિન્દુઓ વિરુદ્ધ કોઈ કામ ન કર્યું હતું. આ કારણે તેમણે લાખો લોકોના દિલમાં જગ્યા બનાવી લીધી. ફૈઝાબાદ અને આસપાસના લોકો તેમને પ્રેમથી નાયર સાહેબ કહેતા. ગર્ભગૃહમાંથી શ્રી રામલલ્લાની મૂર્તિ હટાવવાનો આદેશ ચોક્કસપણે તત્કાલીન મુખ્યમંત્રી ગોવિંદ વલ્લભ પંત દ્વારા આપવામાં આવ્યો હતો, પરંતુ આ આદેશ પાછળ જવાહરલાલ નહેરુએ મહત્વની ભૂમિકા ભજવી હતી. તે સમયે નહેરુએ બે વખત રામલલ્લાની મૂર્તિઓ હટાવવાનો આદેશ જારી કર્યો હતો. આજે શ્રી રામ જન્મભૂમિ પર ભવ્ય રામ મંદિરને આકાર લેતું જોવું એ દરેક સનાતનની માટે એક સ્વપ્ન પૂર્ણ કરવા જેવું છે, કારણ કે આ સંઘર્ષમાં અનેક મહાન લોકોએ પોતાના જીવનનું બલિદાન આપ્યું છે. તમને અમારી અયોધ્યામાં હિન્દુઓના આસ્થાના સ્થાન રામ મંદિર નિર્માણમાં સંઘર્ષના 500 વર્ષના ઇતિહાસને દર્શાવતી આ શ્રેણી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવો. સાથે જ હવે પછીના એપિસોડમાં વધુ માહિતી આપીશું.